નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે સોળથી ચોવીસ ઓગસ્ટના રોજ સારો વરસાદ થવાની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાના કારણે નદીમાં સામાન્ય પૂર આવી શકે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા ડેમમાં પાણી આવશે. સત્તર ઓગસ્ટના પાણી સારું ગણાય છે, જ્યારે ત્રીસ ઓગસ્ટથી વરસાદનું પાણી સારું ગણાતું નથી. આ સાથે તેમણે જણાવ્યું કે સપ્ટેમ્બરના અંતમાં અલ નીનોની અસર થશે અને આ સમયગાળામાં ચોમાસું વિદાય લેતું હોય છે એટલે પવનો ઉલટાઈ જતા હોય છે. અલ નીનોની અસરથી દેશના ભાગમાં શું અસર થાય તે કહી શકાય નહીં. આમ છતાં ઓક્ટોબરમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે અને આ શિયાળામાં વધુ માવઠા થવાની શક્યતાઓ રહેશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે સત્તર ઓગસ્ટ પછી માખીનું જોર વધશે, કેમ કે મઘા નક્ષત્ર આવે છે એટલે માખીનું જોર વધી શકે છે. ત્રીસ ઓગસ્ટ પછી મચ્છરનું જોર વધશે. પૂર્વ ફાલ્ગુનીમાં મચ્છરનું જોર વધતું હોય છે, જેના કારણે આરોગ્યનું ધ્યાન રાખવું જોઈએ. રક્ષાબંધન પહેલા મોટી ભેટ. રક્ષાબંધનનો તહેવાર નજીક આવી રહ્યો છે. ઘણીવાર જોવા મળે છે કે અવસર પર દેશના અલગ અલગ રાજ્યોની સરકારો મહિલાઓ માટે મોટી મોટી જાહેરાતો કરે છે. તાજેતરમાં મધ્યપ્રદેશ સરકાર દ્વારા પણ આવી જ જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત એલપીજી સિલિન્ડર સંબંધિત છે અને તેનો સીધો ફાયદો રાજ્યની મહિલાઓને થવાનો છે. તાજેતરમાં જ મધ્યપ્રદેશ સરકારે લાડલી બ્રાહ્મણ યોજના હેઠળ ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવાની જાહેરાત કરી હતી. સરકારની ફાયદો અપાવતી પાંચ જાહેરાત. શહેરી વિસ્તારોમાં એક કરોડ આવાસ બનાવવામાં આવશે. બે એક કરોડ ઘરને પીએમ સૂર્ય ઘર યોજના હેઠળ મફત વીજળી આવનાર દિવસોમાં આપવામાં આવશે. ત્રણ પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના પાંચ વર્ષ માટે લંબાવવામાં આવી છે. અંતર્ગત હવે રાશન કાર્ડ ધારકો તેમજ ગરીબોને આવનાર પાંચ વર્ષ સુધી મફત મળતું રહેશે. ચાર સો શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરાશે. પાંચ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ થશે, જેમના થતી એટલે કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાથી પચ્ચીસ હજાર ગામડાઓને જોડાશે. આજના સૌથી મોટા સમાચાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંની અગિયાર હજાર પાંચસો ક્વિન્ટલ આવક થઈ હતી. ટુકડા ઘઉંનો એક અમણનો ભાવ ખેડૂતોને ચારસો પંચાણુંથી સો ચુમ્માલીસ રૂપિયા મળ્યો હતા. યાર્ડમાં ટુકડા ઘઉંના ખેડૂતોને સારા ભાવ મળ્યા હતો. ટુકડા ઘઉંની સાથે સાથે લોકવન ઘઉંની પણ આવક થઈ છે.
લોકવન ઘઉંની ચાર હજાર બસો ક્વિન્ટલ આવક થઈ છે. લોકવન ઘઉંનો એક અમણનો ભાવ ચારસો ઇઠ્યોતેરથી પાંચસો એકતાલીસ મળ્યો હતો. યાર્ડમાં કપાસની ચાર હજાર ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં એક મણ કપાસનો ખેડૂતોને એક હજાર ચારસો પચાસથી એક હજાર સો વીસ રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો. ખેડૂતોને કપાસના સારા ભાવ મળતા ખેડૂતોના ચહેરા પર ખુશી જોવા મળી હતી.